તો સરકારી શાળામાં વિદ્યાર્થીઓને માર મારવાનો જે કિસ્સો સામે આવ્યો છે, ગાંધીનગરથી સમાચાર જોઈએ, જેમાં સરકારી શાળામાં વિદ્યાર્થીઓ તેમજ વાલીઓનો હોબાળો. સરકારી શાળામાં વિદ્યાર્થીઓને માર મારતા વાલીઓનો હોબાળો જોવા મળ્યું હતું. વાવોલની સરકારી શાળામાં વાલીઓનો હોબાળો જોવા મળ્યો હતો. શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને માર મારતા વાલીઓ ઉશ્કેરાયા હતા. આચાર્ય વિદ્યાર્થીઓને માર મારી રજા પર ઉતરી ગયા હતા. શાળાના શિક્ષકોએ વાલીઓને યોગ્ય જવાબ ન આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીએ આચાર્યની ગાડીનો કાચ તોડતા ત્રણ વર્ગના વિદ્યાર્થીઓને ભેગા કરી માર માર્યા હોવાનો સામે આવ્યું છે.
પરિચય બેન.
મારું નામ સોલંકી આનંદીબેન છે. મારો છોકરો અહીંયા ભણે છે, ધોરણ 7માં અભ્યાસ કરે છે. તો કાલે સાંજે એવી ઘટના બની અહીંયા કે પ્રિન્સિપાલની ગાડી અહીંયા પડી હતી, તો કોઈ છોકરાએ પતંગ માટેથી એને પથ્થર માર્યો અને કાચબીનો કાચ તૂટી ગયો. તો સર એટલા ગુસ્સે થઈ ગયા પ્રિન્સિપાલ, તો 6થી 8ના ધોરણના બધા છોકરાઓને બોલાવી બોલાવીને ત્યાં લોબીમાં ઊભા રહીને ઢોર માર માર્યો છે અને મારા બાબાને પણ વાગ્યું છે. તો મારો બાબુ અત્યારે સ્કૂલમાં આવવા પણ તૈયાર નહોતો, ડરી ગયો છે, પણ છતાં પણ અમે એમને મોકલ્યો છે. અને એવું કીધું વાલી બહેનોએ બધાને કે ઘરે કહેશો તો કે તમારો લાલ સીટી મારી દઈશું, તમને સર્ટી અમે પાછા આપી દઈશું ઘરે.
પ્રિન્સિપાલને રજૂઆત કરી?
પ્રિન્સિપાલ છે જ નહીં, એ તો કે અમે દાખલ થઈ ગયા. બહેનો એવું કહે છે કે પ્રિન્સિપાલ તો એમના દુખાવો પડે છાતીનો, તો એ સિવિલમાં દાખલ છે, ગમે તે જગ્યાએ દાખલ છે એવું.
મારું નામ નાડિયા રાજુભાઈ લક્ષ્મણભાઈ નાડિયા છે. અને કાલે મને ખબર પડી કે ભાઈ આ રીતે મારા છોકરાને વગાડી છે, એટલે હું આજે સ્કૂલમાં આવ્યો છું અને શિક્ષકોને જે છે એને પૂછતાછ કરી, પણ શિક્ષકો કોઈ સારો વ્યવસ્થિત જવાબ આપતા નથી, બરાબર છે. અને પ્રિન્સિપલ મારા છોકરાને એટલા મારવા માટે મારવો પડ્યો કે કોઈ છોકરાએ પથ્થર માર્યો છે, ઉપરથી ગાડીનો કાચ તૂટ્યો છે, તો એને એ છોકરાને આ કૃત્ય કર્યું એ બદલ બધાને પ્રિન્સિપાલ સાહેબે બધાને આ રીતે ભેગા કરીને માર્યા છે.
કેમ તમારા છોકરાને કેમ મારવો પડ્યો?
ધોરણ 6, 7 ના 8 ત્રણેય વર્ગના છોકરાઓને ભેગા કરીને માર્યા સાહેબે, અને બે રમીપૂર્વક માર્યા છે. આટલું ખરેખર આવું તો કોઈ તાલિબાની કૃત્ય પણ ના કરી શકે એવી રીતે બે રમીથી માર્યા છે. તો અમને ખરેખર યોગ્ય પગલાં લેવા જોઈએ સરકારને, અને આ સાહેબને વધારેમાં નહીં કહું પણ આને ટ્રાન્સફર કરી દેવો જોઈએ કે આ સાહેબ આવો ના જોઈએ અમારે.
વાવોલની શાળામાં જે બનાવ બન્યો એમાં જે મને રાત્રે ફોન આવ્યો હતો, એટલે મેં કીધું તું સવારે 11 વાગે હું આવું છું, બરાબર છે. એ આવતા પહેલા તો વાલીઓએ કંઈક ઉહાપો કરેલો, પણ હું હમણાં જ આવ્યો છું સ્કૂલમાં, એટલે આચાર્યશ્રી શિક્ષકોને મળી પછી વાલીઓને પણ સાંભળીશ અને જે યોગ્ય નિરાકરણ આવે એવો હું પ્રયત્ન કરીશ.
ફરી એક વખત ગાંધીનગર વિસ્તારમાં જે છે તે વાવોલ, ગાંધીનગર વિસ્તારમાં જે વાવોલ આવેલું છે, વાવોલની પ્રાથમિક શાળા જે છે તેની અંદર જે છે એક વિદ્યાર્થીને માર મારવાનો બનાવ જે છે તે સામે આવ્યો છે.
જોઈ શકો છો જે વાવોલ પ્રાથમિક જે શાળા છે ત્યાં વાવોલ પ્રાથમિક શાળાની અંદર જે આ સરકારી સ્કૂલ છે અને ત્યાં સરકારી શિક્ષક દ્વારા જે છે તે વિદ્યાર્થીને માર મારતા વિદ્યાર્થીઓના જે વાલીઓ જે છે તે ઉશ્કેરાયા હતા અને તેમના દ્વારા જે છે તે જે આચાર્યએ શિક્ષક જે વિદ્યાર્થીને માર્યું હતું તેના ગાડીના કાચ પણ જે છે તે તેમના દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ જે વાલીઓ છે, વાલીઓનો આરોપ હતો કે જે ત્યાંના સ્કૂલના જે સંચાલકો જે છે સાથે સાથે જે બીજા આચાર્યો છે તેમના દ્વારા યોગ્ય જવાબ ન મળતા તે લોકો ઉશ્કેરાયા હતા અને વગર કારણે વિદ્યાર્થીને જે છે તે માર મારવામાં આવ્યો હતો. અત્યારે હાલ તેને જે છે તે દવાખાને લઈ જવામાં આવેલો હતો, જ્યાં સામાન્ય ઈજાના કારણે તેને રજા પણ આજે છે તે આપી દેવામાં આવેલી છે. પરંતુ જે વારંવાર આ પ્રકારના જે બનાવો જે શિક્ષણ સંકુલોમાં જે બનતા હોય છે તેને લઈને વાલીઓમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જે છે તે જોવા મળી રહી છે અને વાલીઓની એવી આશા છે કે આવા પ્રકારના શિક્ષકો સામે ખૂબ જ સખ્ત પગલાં જે છે તે સરકાર દ્વારા લેવામાં આવે, જેથી કરીને કોઈ પણ સ્કૂલમાં સ્કૂલ શિક્ષણ સંકુલની અંદર આ પ્રકારનો બનાવ જે છે તે ન બને. કેમ કે વાલીઓ જે છે પોતાના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે તેમને શિક્ષણ સંકુલની અંદર મોકલતા હોય છે, સ્કૂલમાં મોકલતા હોય છે, ત્યારે જ્યાં પોતે જ્યાં વિદ્યાર્થી જ જો ત્યાં જો સુરક્ષિત ન હોય તો તે લોકો માટે ક્યાંક ને ક્યાંક આ ખૂબ જ દુઃખની લાગણી જે છે તે બની શકે છે અને એટલા માટે ક્યાંક ને ક્યાંક વાલીઓમાં અત્યારે રોષની લાગણી જોવા મળી રહી છે. જોવાની વાત એ છે કે સરકાર આ વિષયમાં શું આગળના પગલાં લે છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ.